મણિપુરથી મુંબઈ સુધીની ભારત ન્યાય યાત્રા Congress દ્વારા શરૂ કરવામાં આવનાર છે. ચૌદ જાન્યુઆરીથી આ યાત્રા શરૂ થશે. મણિપુરથી શરૂ થઈને જ્યારે તે મુંબઈ પહોંચશે એ વચ્ચે તે ગુજરાત પણ આવશે. સામાજિક આર્થિક ન્યાય માટે Congress લડી રહી હોવાની વાતો કરવામાં આવી રહી છે. જો કે બીજી બાજુ ભારત જોડો યાત્રાને લઈને પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા નિવેદનો આપવામાં આવ્યા હતા. હવે ન્યાય યાત્રાને લઈને પણ અને રાજનીતિ પણ ગરમાયેલી જોવા મળી રહી છે ગુજરાતમાં પણ.
મણિપુર સમગ્ર દુનિયામાં એક ચર્ચાનો વિષય બન્યું. માનવતા રડી પડે એવી ઘટનાઓ જ્યાંથી બની, જ્યાં સામાજિક ન્યાયની સૌથી વધારે આવશ્યકતા છે, એવા રાજ્યમાંથી મણિપુરના ઇમ્ફાલથી આ યાત્રા શરૂ થશે. મણિપુર, નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને પછી આપણું ગુજરાત, અને અહીંયાથી મહારાષ્ટ્રમાં યાત્રા જશે. એમ ચૌદ રાજ્યોને આ યાત્રા કવર કરશે. વીસ માર્ચ સુધી આ યાત્રા ચાલશે. ચૌદ જાન્યુઆરીથી શરૂ થશે.
જે રાજ્યોમાંથી રાહુલ ગાંધીજીની યાત્રા પસાર થઈ હતી તે રાજ્યોમાં પણ કોંગ્રેસને ધોબી પછાડ મળી છે. એટલે કે રાહુલ ગાંધીજીની આ યાત્રાને એક નાટક તરીકે લોકોએ સ્વીકાર્યું છે. Congress પોતાની રીતે લોકસભાની ચૂંટણીમાં પોતાનો પ્રયાસ કરવા માટે આવી યાત્રાઓ કરે એમનો અધિકાર છે, પરંતુ કુલ મળીને આ યાત્રાથી ફાયદો કરતા નુકસાન વધારે છે, કેમ કે પ્રજા કોંગ્રેસને ખૂબ સારી રીતે ઓળખે છે. જે રીતે દેશ વિરોધી, હિન્દુત્વ વિરોધી એમની માનસિકતા રહી છે, એ માનસિકતા દિન પ્રતિદિન છતી થઈ રહી છે.